ન્યારી સૃષ્ટિના બંધારણના જે 14 મુદ્દા છે એ આપણે લઈશું. 1.5 વર્ષ પહેલાં લીધેલા નાની વાતમાં, તો આજે આપણે ફરીવાર લઈશું, ઘણો સમય થઈ ગયો. પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 253 અને 54 ઉપર ન્યારી સૃષ્ટિનું બંધારણ જે થઈ રહ્યું છે ઉખરલા બેઠકમાં, ત્યાં પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને ન્યારી સૃષ્ટિના બંધારણના મુદ્દા કહી રહ્યા છે કે શું શું ન્યારી સૃષ્ટિએ ધ્યાનમાં રાખવાનું છે અને કઈ કઈ ન્યારી સૃષ્ટિમાં આવેલા વૈષ્ણવોએ પાલન કરવાનું છે. પેલું, શ્રીજી આજ્ઞા કરતા કહ્યું કે અમો અમારા અનીન પતિવ્રત પણધારી નિકટવર્તી ભગવતીમાં અમારું કારણ મૂકીએ છીએ અને પંચ ભગવતીની છાપ થાપીએ છીએ. તમો પંચ ભગવતીની કાનીથી કોઈ ભગવતી અમારા સેવન સન્મુખ કે બેઠકજી સન્મુખ ત્રિસરી માળા બાંધી અમારા નામનો શરણ મંત્ર તથા પંચાક્ષર મંત્ર આપશે અને શ્રીફળ મિશ્રી તથા ભેટ ધરી જે શરણે આવશે તે અમારો સેવક થશે. તેને અમારું બ્રહ્મ સંબંધ સાક્ષાત થયું છે તે તમો નિશ્ચય પ્રમાણ માનશો. એટલે પંચ ભગવતીની છાપ અને અમારું કારણ પંચ ભગવતીમાં પધરાવીએ છીએ. ભગવતીની કાનીથી અમારા સેવક સન્મુખ અથવા તો બેઠકજી સન્મુખ, એટલે કે આપણે આપણા ઠાકોરજીની સન્મુખ જે ભગવતી છે એમના દ્વારા આપણે માળા બાંધી શકીએ છીએ. બીજું, પ્રભુજીએ કૃપા કરીને આજ્ઞા કરી કે અમો અમારા અનિન અટંકા દાસની વડાઈ કરવા માંગીએ છીએ. તેની વડાઈ અમારી સૃષ્ટિમાં સદાય રહેશે. અમો કોઈ જાતિ, કુળ કે વિદ્યાને સ્થાન આપતા નથી. એટલે જાતિ એટલે કે કોઈ વિશેષ જાતિને સ્થાન આપી નથી રહ્યા કે બ્રાહ્મણ ઊંચા, વાણિયા ઊંચા, એવું કંઈ નહીં, બધા સરખા. કે વિદ્યાને પણ સ્થાન આપતા નથી, કુળને પણ સ્થાન આપતા નથી, કોઈ કુળ પણ નહીં, એટલે કે વલ્લભ કુળ દ્વારા જ આપણે માળા બાંધવી એવું નહીં. ત્યાંથી તો આપણે ન્યારા થઈ ગયા ને, પાંચમા ઘરથી આપણે ન્યારા થઈ ગયા. પાંચમા ઘર સુધી હતા ત્યાં સુધી વલ્લભ કુળ શરણદાન આપતું હતું. પછી ન્યારા થયા તો ત્યાં પછી પંચ ભગવતીનું કારણ આવી ગયું અને ભગવતી દ્વારા ઠાકોરજી આપણને માળા બાંધવાનું આજ્ઞા આપી છે. એટલે કુળ વિશેષ નથી હવે રહ્યું. વિદ્યા એટલે કે વિદ્યાને પણ વિશેષ નથી આપી. કોઈએ શ્રેષ્ઠ વિદ્યા ધારણ કરી હોય તો એ જ આગળ એ જ માળા બાંધી શકે એવું નથી. એમ સમજાવે છે કે જાતિ, કુળ કે વિદ્યાને સ્થાન આપતા નથી. તે પ્રેમ લક્ષણા ભક્તિના પ્રકારમાં મહાબાધક છે. જો આપણે કોઈ સ્થાન આપીએ કોઈને કે તમે ઉચ્ચ કુળના છો અથવા તો તમે ઉચ્ચ જાતિના છો અથવા તો તમારી અંદર વિદ્યા વિશેષ છે, તો આપણે અગર એને સ્થાન આપી રહ્યા હોય તો એ મહાબાધક છે એ પ્રેમ લક્ષણા ભક્તિમાં. ત્યાં આપણો પ્રેમ આગળ ન વધે, ત્યાં આપણે વિમુખ થતા જઈ શકીએ, કેમ કે ઠાકોરજીની આજ્ઞા છે.
માટે કહીએ છીએ કે અનિલતાની ટેક જેનામાં હોય, અમારા સ્વરૂપનો ભર અને પતિવ્રત પણધારી પુષ્ટિ ભગવતીને અમો માળા બાંધવાનો અને નામ મંત્ર આપીને સેવક કરવાનો અધિકાર આપીએ છીએ. એટલે કે ઠાકોરજીએ વાસણભાઈ મારડિયા છે, વાસણભાઈ મારડિયાને પણ ઠાકોરજીએ કીધું કે જાઓ તું માળા બાંધાને. એમના જે ઘરના પછી આવે છે બાબા, એમના પરિવારના સભ્યો બધા, તો એમને માળા બાંધવા માટે ઠાકોરજીએ કીધું કે તું માળા બાંધ. તો અહીંયા એ જ સમજાવે છે કે પતિવ્રત પણધારીને પુષ્ટિ ભગવતીને અમે માળા બાંધવાનો અધિકાર આપીએ છીએ. એમાં પછી કોઈ જાતિ વિશેષતા આવતી નથી. તે અમારા દાસની વડાઈ અમારી સેવક સૃષ્ટિમાં સદાયને માટે રહેશે. ઉખરલાની બેઠકજીને તમો પરમધામ સ્વરૂપે માનજો, જે ગોલોકધામની ઉપમા બરાબર આ બેઠકજીનું મહાત્મ્ય રહેશે. એટલે કે ગોલોકધામ, ઉખરલાની બેઠક એ ગોલોકધામ જ છે એમ સમજજો એમ કીધું. તે તમો નિશ્ચય જાણજો અને માનજો. અમારી આજ્ઞાથી વિરુદ્ધ કોઈ પણ પ્રણાલિકા ન આચરશો. એટલે હવે અહીંયા આપણને જેટલી જેટલી આજ્ઞા થઈ છે એનાથી વિરુદ્ધ નથી જવાનું. આમોને અમારી ન્યારી સૃષ્ટિની રચના અમારા ઘરની મેંઢ પ્રણાલિકાથી સ્વતંત્ર કરવાની ઈચ્છા થઈ છે. એટલે કે અમારા ઘરથી મેંઢ પ્રણાલિકા, અમારા ઘર એટલે કે અત્યાર સુધી પંચમ ઘર, અને અમારા ઘરથી સ્વતંત્ર કરવાની ઈચ્છા થઈ છે. એટલે કે હવે પંચમ ઘર નહીં, હવે સ્વતંત્ર થઈ ગયા. ઠાકોરજીના સેવકો બધા ન્યારા થઈ ગયા. ન્યારા એટલે અલગ, ન્યારા એટલે અલગ, એમ કરવાની ઈચ્છા છે. એટલે કે એ તમે નિશ્ચય માનીને રહેજો. એટલે કે હવે ગોપાલલાલની સૃષ્ટિ અલગ છે. ત્રીજું, અમારા ઘરના સેવકને દ્રાંઠ કાસના ઠાસિયાવાળી ત્રિસરી માળાનું પ્રમાણ રહેશે અને તેલૈયા તિલક યુગલ રેખાનું છૂટું રહેશે. જે આપણે અત્યારે બધાય છૂટું તિલક કરીએ છીએ અને દ્રાંઠની માળા પહેરીએ છીએ, તે પ્રણાલિકા અમારા ઘરની શ્રી યમુનાજીના જૂથની ગોલોકધામની રહેશે. કે આ ત્રણ સરી માળા ગોલોકધામમાં પ્રગટ થઈ, એટલે કીધું કે ગોલોકધામની રહેશે. છૂટું તિલક પણ યમુનાજીના ભાવનું છે, એટલે યમુનાજીના જૂથની ગોલોકધામની અલગ જ છે. ચોથું, અમારી સેવક સૃષ્ટિમાં કોઈ જાતિ કે કુળથી ઊંચો કે મોટો ગણાશે નહીં. જે અમારા સ્વરૂપનો અનિન ઉપાસક અને અસમર્પિતનો ત્યાગ કરીને પતિવ્રતાના ધર્મે કરીને રહેશે તે જ અમારો વડો સેવક ગણાશે. એટલે કે મોટો કોણ? તો કે જેને અસમર્પિત છૂટી ગયું છે, અનન્યતા છે, પછી અસમર્પિત છૂટી ગયું છે અને પતિવ્રતાના ધર્મે કરીને જીવન જીવી રહ્યા છે, વર્તમાન પાળી રહ્યા છે, તો એ બધાથી ઊંચો ગણાશે. તેને અમારા ઘરનો સર્વ અધિકારી જાણશો. એ ઠાકોરજી એમ કીધું કે એ જ મારા ઘરનો અધિકારી છે, એટલે કે એના દ્વારા માળા બંધાવી શકીએ. અમો પંચ ભગવતીની છાપ ધરાવીએ છીએ. તમો અમારી જે બોલાવ્યા પછી પંચ ભગવતીની જે બોલાવશો, જેથી સર્વ સેવા પ્રકાર અને મનોરથ કાર્ય સિદ્ધ થયું જણાશે. એટલે કે સૌથી છેલ્લે પંચ ભગવતીની કાર્ય સંપન્ન કરવા માટે બોલાવવાની હોય છે. એમ અમે અહીંયા સમજાવ્યું કે કાર્ય સિદ્ધ થયું, પંચ ભગવતીનું નામ આવ્યું એટલે કાર્ય સિદ્ધ થઈ ગયું.
પાંચમું, અમો પંચ ભગવતીની કાનીથી સર્વ સેવા પ્રકાર ભોગ પ્રકાર ગ્રહણ કરશું તે તમે નિશ્ચય માનજો. એટલે કે આપણે ભલે આપણે આપણી ઇન્દ્રિયોનો વિનિયોગ કરી રહ્યા હોઈએ, કરાવે છે તો ઠાકોરજી જ આપણી આગળ, ભગવતીની કાની વગર ઠાકોરજી અંગીકાર કરતા નથી. છઠ્ઠું, અમારા ઘરનું દાન પામેલો સેવક સૃષ્ટિમાં સર્વ ઘરમાં અધિક લેખાશે, તે કોઈથી ગાંજ્યો નહીં જાય. છઠ્ઠામાં એવું સમજાવે છે કે જે ન્યારી સૃષ્ટિનો સેવક છે, ગોપાલાલની ન્યારી સૃષ્ટિનો સેવક, એ બધા ઘરમાં અધિક લેખાશે, એટલે કે સાતે ઘરમાં, બીજા બધા ઘરમાંથી અધિક લેખાશે, એ કોઈથી ગાંજ્યો જાય નહીં, એટલે ક્યાંય પાછો નહીં પડે. સાતમું, તમે કર્મકાંડના ભરમથી સદા દૂર રહેશો અને અનન્યતાને મુખ્ય માનીને સેવાને પ્રધાનપણે માનજો. એટલે આપણે કોઈ કર્મકાંડ, વેદ વિધિ નિષેધ છે, આપણે વેદ વિધિની જરૂર નથી, વેદથી પર છે પુષ્ટિ માર્ગ, અને એમાં આપણા ઘરના સેવકોએ કર્મકાંડ કરવાનું નથી. અનન્યતાને મુખ્ય માનીને સેવાને પ્રધાન માનજો. અનિનતાએ રહેશો તો કાંઈ બાધક નહીં થાય. કર્મકાંડનો પરસ કરશો તો અમારા ઘરના અમારા કામના નહીં રહો. એટલે કે ઠાકોરજીએ જે જે વચનામૃતે આજ્ઞા કરી છે, જો એ પણ અગર આપણે કરવા જઈએ, ના કરી છે એ કરીએ, તો પછી આપણે ઠાકોરજીના કામના નથી. એટલે કે સૂતક બાધક, બાધકતા ભાવ અને સાધકતા ભાવ, આ આપણે વચનામૃતની સાથે અહીંયા અનુસંધાન લઈએ તો ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે જે કાંઈ પણ આપણે વર્તમાન જીવ કરી રહ્યા છે, આપણું વર્તમાન એ પ્રમાણે છે, તો કાંઈ બાધક નહીં કરે. પણ જો કર્મકાંડ જે ઠાકોરજીએ ના પાડી છે કરીએ તો પછી ઠાકોરજીના કામના નહીં રહીએ, તો પછી બધું બાધક થવા માંડશે અને મહાદોષ લાગશે. તો તેવા દોષવાળા જીવના હાથનું જલ પણ ગ્રહણ કરતા નથી, તે તમારો બગાડ કરશે, તે મહાપતિત થઈ જશે, તે દ્રઢ જાણશો. એટલે ઠાકોરજી કહે છે કે એવા જીવનું તો હાથનું અમે જલ પણ નથી લેતા, અને તમે જો એનો સંગ કરશો, જે કર્મકાંડ કરી રહ્યા છે, એ ઠાકોરજીની આજ્ઞાથી વિરુદ્ધ પાલન કરી રહ્યા છે, તો એના દ્વારા તમારો બગાડ થશે, તમે એનો સંગ કરશો નહીં, તમે મહાપતિત થઈ જશો અને તે દ્રઢ માનજો. એટલે કે પછી પાછું નહીં વળી શકાય. આઠમું, વૈષ્ણવનું સન્માન કરશો પણ કાંઈ દ્રવ્યાદિકની લાલચ ન ઉપજાવશો. કાંઈ દ્રવ્યાદિકની લાલચ રાખે તો તેનાથી દૂર રહેશો, તેની સાથેનો વ્યવહાર ન રાખશો, અને રાખશો તો તમારામાંથી ધર્મ જશે અને વિમુખ થશો. એટલે કે આપણને કોનો સંગ કરવો, આપણે શું કરવું શું ન કરવું એ તો સમજાવે છે, પણ કોનો સંગ કરવો, ઠાકોરજીની આજ્ઞા ન હોય એ વ્યક્તિ કરતું હોય એનો સંગ પણ ન કરવો. તો આમાં એમ સમજાવે છે કે કોઈ દ્રવ્યાદિકની લાલચ ન ઉપજાવશો, એટલે કે વ્યાવૃત્તિ કરવી પણ એ ધર્મના નામથી નહીં. ધર્મ કર્યા હોય, ધર્મ તો આપણો પ્રેમ છે, પ્રેમ આપીને પૈસા ન લેવાય. એમ આપણને અહીંયા સમજાવે છે કે દ્રવ્યાદિકની લાલચ ન ઉપજાવશો.
કાંઈ દ્રવ્યાદિકની લાલચ રાખે તો તેનાથી દૂર રહેજો. એટલે જો આપણને એવું થાય કે આટલી મેં સેવા કરી, હવે સામે પૈસા જોવે છે, તો એ વસ્તુ એ વ્યક્તિ પાસે પણ સંગ નહીં કરવાનો. એમ સમજાવે છે કે એવા વ્યક્તિનો પણ સંગ નહીં કરવાનો, કેમ કે એ તો સેવા છે, સેવાનું સેવા જ નામ છે, તો પછી એ વેપાર કેવી રીતે થઈ શકે, એમ સમજાવે છે. નવમું, આ માર્ગમાં દ્રવ્યાદિકની લાલચથી કાંઈ સેવ્ય પ્રકાર કરવાનો નથી કે આચરવાનો નથી. તેમ કોઈ જીવ પોતાના કાજે સ્વાર્થ માટે કે ઉદર પોષણ કાજે કરશે તો તે સદા સર્વદા અમારા ઘરનો નહીં રહે ને વિમુખ થશે. એટલે કે સેવા પ્રકાર, કોઈ પણ સેવા પ્રકાર કે હાલો મને હિંડોળા ભરતા આવડે છે, હિંડોળા ભરી દો, લાવો પૈસા, ના, એ આપણી સેવા છે. આપણને જે સેવા મળી છે એ આપણા અહોભાગ્ય છે. સેવા તો દેવી દેવતાઓને પણ નથી મળતી. એવા આપણે પુસ્તકોમાં પણ દાખલા મળેલા છે કે દેવી માતાજી એના સેવકને કહે છે કે આ ઠાકોરજીની તો હું દાસી થવાને પણ લાયક નથી. એમ કહે છે કે હું લાયક નથી. તો આપણે તો સેવા કરવાની જે આપણને અધિકાર મળ્યો છે એ દાસના દાસ થઈને મળ્યો છે, તો એની સામે પૈસા ન લેવાય, કેમ કે પૈસા તો વેપાર થઈ જાય, તો એ સેવા નથી, એમ અહીંયા સમજાવે છે. તો દ્રવ્યાદિકની લાલચથી જો કોઈ સેવા પ્રકાર કરે તો વિમુખ થઈ જશે, એમ સમજાવે છે. એટલે કે સેવા શબ્દ જ ખાલી આપવાનો છે, પ્રેમનો છે, એની સામે પછી લેવાની ભાવના ન હોવી જોઈએ. 10મું, અમોએ સર્વ જીવને સેવન પધરાવ્યું છે, તેને સર્વસ્વ માનીને તમારા ઘરમાં સેવજો, જેથી સર્વથા તમારો સઘળો મનોરથ સિદ્ધ થશે. એટલે બધું જે છે ને તમારા ઘરમાં જ છે, બીજે ક્યાંય નથી જવાની જરૂર. તમારા જ ઘરમાં સર્વસ્વ માનીને રહેજો અને સેવજો, જેથી સર્વથા તમારો સઘળો મનોરથ પૂર્ણ થશે. એટલે કે જે કાંઈ પણ મનોરથ છે એ આપણા માથે, આપણા ઘરે બિરાજતા ઠાકોરજી જ પૂરા કરશે. એ જ આપણને સમજે છે અને આપણા ભાવના જ બિરાજે છે. હરેકના ભાવ અલગ અલગ છે, હરેકના ઘરે બિરાજે, પણ બધાના ભાવ પ્રમાણે અલગ અલગ બિરાજે છે. એટલે આપણા જ ઘરે બિરાજતા આપણા ઠાકોરજી આપણા માથે જે બિરાજે છે એ જ બધું આપણા મનોરથ સિદ્ધ કરવા પધાર્યા છે, આપણી સેવા લેવા પધાર્યા છે, મનોરથ સિદ્ધ કરવા પધાર્યા છે. એટલે બીજે ક્યાંય જવાની જરૂર નથી, એમ સમજાવે છે. 11મું, તમે લૌકિક ખાનપાન જગતનું જૂઠણ છાણજો, અણસમર્પ્યું ખાનપાન સર્વથા છોડી સમર્પણના ભાવથી રહેશો, પ્રસાદી વસ્તુથી નિર્વાહ કરશો, નહીં તો સેવા સમરણનું ફળ નહીં મળે. એટલે લૌકિક ખાનપાન જગતનું જૂઠણ, એટલે કે લૌકિક વ્યવહારનું પણ ખાનપાન એટલે જગતનું જૂઠણ, એટલે કે બહારનું ખાનપાન, કોઈ પણ વ્યવહારનું ખાનપાન કે બહારનું ખાનપાન, અણસમર્પ્યું ખાનપાન સર્વથા છોડીને સમર્પણના ભાવથી રહેશો. એટલે કે અણસમર્પ્યું અને અન્ય સમર્પ્યું, નથી લેવાનું. અણસમર્પ્યું એટલે કે આપણે પૈસા દઈને બજારથી ખાઈએ. લોક વ્યવહારનું એટલે કે આપણે બીજા કોઈ પણ પ્રસંગમાં ગયા હોઈએ અથવા તો દાડાનું ખાઈએ કે કાંઈ પણ બહાર પ્રસંગમાં ખાઈ લઈએ. અને જગતનું જૂઠણ એટલે કે બીજા હાથેથી બીજા દ્વારા જ બનાવેલું છે, એ જગતનું જૂઠણ જ છે. અને અણસમર્પ્યું એટલે કે જે ઠાકોરજીને નથી ધર્યું અને બારોબાર આપણે સીધું લઈ લીધું છે મુખમાં, એ અણસમર્પ્યું કહેવાય. અને અન્ય સમર્પ્યું કોને કહેવાય? જે બીજા દેવી દેવતાઓને ધરેલું છે એ અન્ય સમર્પ્યું કહેવાય. આ સર્વથા છોડીને સમર્પણના ભાવથી રહેશો એમ કીધું છે. એટલે કે જે વસ્તુ આપણા ઠાકોરજીને ધરાય છે એ વસ્તુ લેવી, જે વસ્તુ આપણા ઠાકોરજીને ધરેલી છે એવી લેવી. આ બંને વસ્તુ ધીરે ધીરે સિદ્ધ થાય, ધીરે ધીરે થાય. શરૂઆતમાં આપણે કોશિશ કરીએ, ચરણામૃત લઈએ, જે કંઈ પણ લેતા હોય પહેલાં ચરણામૃતથી શરૂ કરીએ, પછી ધીરે ધીરે એવી વસ્તુ સુધી પહોંચી જઈએ કે જે ઠાકોરજીને ધર્યું છે એ જ લેવું છે, એ સુધી આપણને ચરણામૃત રહી જાય છે. તો અહીંયા ઠાકોરજી એવી આજ્ઞાનું પાલન કરવાનું કહે છે કે અણસમર્પિત છોડો, પ્રસાદી વસ્તુથી નિર્વાહ કરશો નહીં તો સેવા સમરણનું ફળ નહીં મળે. કેમ કે જેવું અન્ન એવું મન. બહારના ખાનપાન દ્વારા આપણને ભગવત ભાવ નથી આવતો. જે ઠાકોરજીએ ભોગ આરોગ્યો છે એ પ્રસાદ લઈએ તો આપણને એવા વિચાર આવે, ભગવતીની વાણી આપણા હૃદયમાં ઠેરાય. એટલે જે સેવા સમરણનું ફળ જે છે એ તો ઠાકોરજીના અહીંયા બેઠા બેઠા દર્શન છે, આ જ ઇન્દ્રિયો દ્વારા. એના માટે મરવાની, ગોલોકધામમાં જવાની જરૂર નથી. પુષ્ટિમાર્ગ એવો છે. તો આ તો ફળ છે, તો એ ફળ નહીં મળે જો અગર આપણે બહારનું ખાનપાન જ નહીં મૂકીએ તો. એટલે ખાસ કરીને જે અન્ન આપણે લઈ રહીએ છીએ, એક એક આપણા શરીરમાં જે બૂંદ છે, લોહીની બૂંદ, એ બધી ઠાકોરજીના અન્નથી જાય ને, ઠાકોરજીનું આરોગ્યેલું અન્ન, તો જ એ શરીર, એ હૃદયમાં ઠાકોરજી બિરાજે અને ભગવદ વાર્તાનું ફળ મળે, એવું અહીંયા સમજવાનું છે. એટલે અનસમર્પિત, કેમ કે દુર્બુદ્ધ છે, ઉપજે, બહારનું ખાધું હોય ને એટલે એવા જ વિચારો આવે, એટલા માટે આપણે બહારનું ખાવાની ના પાડે છે. શ્રીજી તેવા જીવની સેવાથી દુવાશે, સેવ્ય સેવનમાંથી આવિર્ભાવ તિરોહિત થઈ જશે. કે જો આપણે બહારનું ખાનપાન બધેથી ખાઈ પીને આપણે આપણા ઠાકોરજીની સેવા કરીએ તો એ તો આપણે ઠાકોરજીને ધરીએ છીએ નથી, એ લઈએ એના કરતાં બહારનું વધારે લઈએ છીએ, તો આપણા ઘરે બિરાજતા ઠાકોરજીમાંથી સેવનનો આવિર્ભાવ તિરોહિત થઈ જશે. એવી આજ્ઞા અમોએ મધ્યજીના સ્વરૂપને કરેલી છે, એટલે કે મહાપ્રભુજીને આવી આજ્ઞા કરેલી છે. તે પ્રમાણે ગ્રંથ દ્વારા પ્રગટ કરીને સિદ્ધાંતનું રહસ્ય સમજાવ્યું. એ સિદ્ધાંત રહસ્ય ગ્રંથની અંદર આ બધું એમણે સમજાવ્યું હોવું જોઈએ. તે તમોને બતાવી રહ્યા છીએ, પછી તમને ગમે તે કરજો. એટલે કે પછી જેવો જેનો અધિકાર, જેવા જીવ એવું એ વર્તન કરશે, પણ મારી તો આજ્ઞા આ પ્રમાણેની છે, એવું ઠાકોરજી કહે છે. પણ અમારા ઘરમાં અમારી આજ્ઞાનું પ્રમાણ સર્વથા રહેશે. પણ અહીંયા હવે જે મારા છે, મારા ઘરના જે સેવકો છે, એને તો મારી આજ્ઞા પ્રમાણે જ ચાલવાનું રહેશે. તે નિશ્ચય જાણશો અને માનજો. 12. અમારા ઘરની પ્રણાલિકા સ્વતંત્ર અને ન્યારી છે. હવે અમારા ઘરની એટલે હવે ન્યારા સેવકોની વાત છે.
તમો કોઈની દેખાદેખી ન ચાલશો. અમારા ગ્રંથની મેન પ્રણાલિકા જીવનદાસ અને લક્ષ્મીદાસ તથા મોરાર લખે છે. હવે આ બધું નવું બંધારણ છે એટલે લખી રહ્યા છે. એ સમયના સમકાલીન જે ભગવદીઓ છે એ લખી રહ્યા હતા. આ બધા સેંદરડાના છે, આ ત્રણેય વૈષ્ણવો ભગવદીઓ એ લખી રહ્યા છે. તેને પૂછીને તે માર્ગે ચાલજો. એટલે તેને પૂછીને એટલે કે એ લોકો જે ગ્રંથ લખ્યા છે, રસમાલિકા રસતરંગ મોરારદાસની છે, જીવનદાસના આખ્યાન છે, બાળલીલા છે, પુષ્ટિ સંહિતામાં બધાના ગ્રંથ આવી ગયા છે. પાંચા બાબાએ બધાના ગ્રંથ ભેગા કરીને પુષ્ટિ સંહિતા બનાવ્યું છે, એટલે આમાં જ બધું આવી ગયું. પૂછવાનું એટલે કે પુષ્ટિ સંહિતામાં વાંચીને આગળ ચાલવાની વાત અત્યારે આપણે લેવાની છે. કસિયાની કાની રાખજો, તે સર્વથા તમારા હિતમાં રહેશે. ગ્રંથ જોઈને ચાલજો. હવે આપણા અત્યારે આ સમયે આપણે ગ્રંથ માટે ઠાકોરજી આજ્ઞા કરી દીધી કે ગ્રંથ જોઈને ચાલજો. પાક્કા વૈષ્ણવ સેવક પણધારીના ગ્રંથ જોવા અને તેવાની પાસેથી જ સાંભળજો. કાચા અને આશરા રહિતનો સંગ સર્વથા કરશો માં, તો માર્ગથી ભ્રષ્ટ નહીં થાવ. ભગવતીના વચનમાં વિશ્વાસ રાખીને સદા રહેજો. એટલે કે જેને આપણા ઠાકોરજીમાં દ્રઢતા નથી એ શું આપણા ઠાકોરજીના સ્વરૂપની ઓળખાણ કરાવી શકવાના છે? એટલે એવાની પાસેથી સાંભળજો જેને ઠાકોરજીનો ભર છે, ઠાકોરજીની અનન્યતા છે, ઠાકોરજી પ્રત્યે પ્રેમ છે, તો જ વિશ્વાસ આવે ને. બાકી જેને ખબર જ નથી એ શું જણાવવાના, એવું અહીંયા સમજાવે છે. 13મું, અમો સદા તમારી પાસે ને સાથે છીએ તે નિશ્ચય માનજો. એટલે આપણી પાસે આ ઉપરના બધા પાલન કરીએ ને ત્યારે ઠાકોરજી આપણી પાસે જ છે એમ સમજાવે છે. વારે વારે કહીએ છીએ કે અમારા ઘરમાં કોઈ જાતિ કુળથી ઊંચો નહીં લેખાય. જો ઠાકોરજી વારે વારે કહે ને એટલે આપણે ખરેખર બહુ ધ્યાનમાં રાખવું જોઈએ કે ઠાકોરજીને ત્રીજી વાર બોલવું પડ્યું. વારે વારે કહીએ છીએ, અમોએ સ્ત્રી, શુદ્ર, યવનને પણ દાન આપીને શરણે લઈને અધિકતા કરી છે. આ માર્ગમાં જાતિ કુળની વડાઈ સર્વથા નથી, તે દાદાજીની આજ્ઞા છે માટે કહીએ છીએ. એટલે કે આ તો આખા પુષ્ટિ માર્ગમાં છે નિયમ કે કોઈ જાતિ વિશેષ નથી. પહેલેથી વલ્લભાચાર્યથી જ આ ચાલતું આવ્યું છે, એટલે કે દાદાજીની આજ્ઞા છે. 14મું, સર્વ સેવકનો પ્રકાર એક જ છે, જે અનિન અટંકા હોય અને અનઆશરો, અણસમર્પિત તથા કર્મકાંડથી દૂર રહે તે અમારો થઈને રહે, તે અમારો લેખાશે. તેવા જીવનો અમો અંગીકાર કરીએ છીએ અને આગે કરશું. તે તમો નિશ્ચય માનીને રહેશો તે જ નિહાલ થશે, તે જન નિહાલ થશે. એટલે કે આગળ પણ ઠાકોરજી પોતા અંગીકાર કર્યા છે કે આ જન જે ઉપર મુજબ આપણને આજ્ઞા કરી એ પાલન કરવાવાળા જન. તો 14 મુદ્દા હતા, આપણને બધાને આજ્ઞા છે નવી સૃષ્ટિ ન્યારી સૃષ્ટિ કરી એ વખતના. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ.